ચૈતર વસાવા તો હાલ પોલીસ કસ્ટડીમાં છે, પરંતુ તેમને લઈને યુવાનોમાં જે ઉમ્મીદ છે તે હજુ પણ છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે હાલ ચૈતર વસાવા જેલમાં હોવા છતાં કેટલાક યુવાનો તેમની પાસે આવેદનપત્ર લઈને પહોંચ્યા હતા રજૂઆત માટે કે અમને મદદ કરો, અમારા જે જેટકોની પરીક્ષા લેવાઈ હતી તેમાં ગેરરીતિ થઈ છે, પરંતુ એ ગેરરીતિ જ્યાં થઈ હતી તેની બદલે આખે આખી પરીક્ષા રદ કરી દેવામાં આવી છે. આ ઉમેદવારો પહોંચ્યા હતા જ્યાં તેમણે જે નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, તેમને આવેદનપત્ર આપ્યું હતું, કારણ કે ચૈતર વસાવા તો હાલ પોલીસ કસ્ટડીમાં છે. પરંતુ આ યુવાનોએ ત્યાં એક વાત કહી અને કેમ આ યુવાનોને હજુ પણ આશા છે કે ચૈતર વસાવા ક્યાંક ચમત્કાર કરશે, તેમને આ આવેદનપત્ર આપવા આવ્યા હતા. અને એવું શું છે કે ચૈતર વસાવાના નામ માટે રજૂઆત કરવા માટે પોલીસ કસ્ટડીમાં હોવા છતાં આ યુવાનો દેડિયાપાડા પહોંચ્યા હતા. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. યુવાનોમાં ચૈતર વસાવાને લઈને હજુ પણ ઉમ્મીદ છે, આશા છે. જે અન્યાય થાય છે તેને ન્યાય માટે તેઓ રજૂઆત કરવા માટે ક્યાંક ને ક્યાંક જે ચૈતર વસાવા છે તેને રજૂઆત કરવા દેડિયાપાડા પહોંચ્યા હતા. કેટલાક યુવાનો જેમને જેટકોમાં અન્યાય થયો છે પરીક્ષામાં તે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે આવેદનપત્ર પણ આપ્યું. પરંતુ આ યુવાનોને આટલી આશા કેમ હતી? કારણ કે મેં મારી કારકિર્દીમાં, પત્રકારત્વની કારકિર્દીની અંદર પણ કેટલાક ચમત્કાર જોયા છે. એમાં એક ચમત્કાર ચૈતર વસાવાએ કરેલો જોયો હતો. આને હું ચમત્કાર એટલા માટે કહું છું કારણ કે 1.5 વર્ષથી જે સ્કોલરશીપ અટકી રહી હતી તે સ્કોલરશીપ અચાનક જ જે બિરસા મુંડા ભવન છે ગાંધીનગર ખાતે, ત્યાં અચાનક જ એટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા ચૈતર વસાવાની સાથે, અને તેમની સાથે યુવરાજસિંહ જાડેજા પણ હતા. ચૈતર વસાવાની સાથે આ જે આદિવાસી વિદ્યાર્થીઓ અને એસસી કાસ્ટના વિદ્યાર્થીઓ હતા તે પહોંચ્યા હતા અને તેમણે બિરસા મુંડા ભવન ખાતે હલ્લાબોલ કર્યો હતો. અને જે સ્કોલરશીપ 1.5 વર્ષથી અટકી રહી હતી એ જ સ્કોલરશીપ 1.5 દિવસની અંદર પાસ થઈ ગઈ અને વિદ્યાર્થીઓ સુધી પહોંચી ગઈ. આ ચમત્કાર જ કહેવાય, કારણ કે 1.5 વર્ષની સ્કોલરશીપ જે અટકેલી હતી તે 48 કલાકથી પણ ઓછા સમયમાં વિદ્યાર્થીઓને મળી ગઈ. એને લઈને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં પણ ઉમ્મીદ છે કે જો અમે ચૈતર વસાવાને રજૂઆત કરીશું તો અમને ન્યાય મળશે. આ જ ઉમ્મીદ લઈને કેટલાક ઉમેદવારો જે જેટકોની પરીક્ષા રદ થઈ છે તે જે વિદ્યાર્થીઓ પાસ થયા હતા તે વિદ્યાર્થીઓ, એ ઉમેદવારો જે જેટકોની પરીક્ષા પાસ કરી હતી તે ઉમેદવારો ત્યાં પહોંચ્યા હતા દેડિયાપાડા. તેમણે ચૈતર વસાવાને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને તેમને આશા હતી કે તે કંઈક કરશે, પરંતુ ચૈતર વસાવા તો હાલ જેલમાં છે, છતાં પણ તેઓ ત્યાં પહોંચ્યા એ એક નવાઈની વાત હતી. પરંતુ તેમને આશા છે કે ક્યાંક ને ક્યાંક એ કંઈક ચમત્કાર કરી દેશે. જેમ સ્કોલરશીપ અને અન્ય જે આદિવાસી યુવાઓ માટે તેઓએ લડત ચલાવી હતી તેવી જ રીતે તેઓ અમારા માટે લડત ચલાવશે અને અમને ન્યાય અપાવશે તેવી આશાએ તેઓ પહોંચ્યા હતા. જ્યાં તેમણે જે નર્મદા જિલ્લાના ઉપપ્રમુખ છે દેવેન્દ્ર વસાવા, તેમને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. આપ સાંભળો કે તેમણે શું કહ્યું હતું.
આજ રોજ અમે કેવડિયા કોઠીથી આવીએ છીએ.
જે ગરુડેશ્વર તાલુકામાં કેવડિયા કોઠી કરીને ગામ છે, ત્યાંથી અમે આવીએ છીએ. જે અમે આજે યુવાનો જે ભરતી પ્રક્રિયામાં પાસ થયેલ વિદ્યાર્થીઓ છે, જે ચૈતર વસાવા સાહેબ આજે ગેરહાજરીમાં, સોરી, જેલમાં છે, તો છતાં અમે આ પાર્ટીના જે પ્રમુખ છે એમના હસ્તે અમે આજે નિમણૂક આવેદનપત્ર આપવા આવ્યા છીએ. સર, અમે આજે આપ પાર્ટીના દેવેન્દ્રભાઈ સરને આજે આવેદન આપવા માટે આવ્યા છે, જે અમારા જોડે અન્યાય થયો છે. જે તે જેટકો કંપનીમાં અમે નોકરી માટે એક્ઝામ આપી હતી, તે એક્ઝામ ખરેખર ગેરકાયદેસર અધિકારીઓની ભૂલ છે હોવા છતાં અમને ભોગવવાનો વારો આવી રહ્યો છે. જે આજે અમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનથી માંડી મેડિકલથી માંડી બધું ક્લિયર થઈ ગયું છે ને આજે ઓર્ડર આપવાનો આવ્યો તો એક મોડી રાત્રે સીધે સીધી ભરતી કેન્સલ કરી દેવામાં આવી છે અને નવી ભરતી જાહેર કરી દેવામાં આવી છે, જે ખરેખર ગેરકાયદેસર રીતે અધિકારીઓની ભૂલ હોવા છતાં અમારે ભોગવવાનો વારો આવ્યો છે. જે અમે ચૈતર વસાવા સાહેબ આજે જેલમાં છે તો પણ છતાં અમને એવી આશા અપેક્ષા છે કે જે આ પાર્ટીના પ્રમુખ તરીકે જે હાલમાં જે અમારું આવેદન સ્વીકારી રહ્યા છે, એમને અમારી આશા અપેક્ષા એવી છે કે હાલ એમના વતીમાં જે કંઈક લેટર વગેરે, મેલ, ફેક્સ વગેરે જે કંઈ કરવું હોય તે વહેલી તકે નિર્ણય લઈ અને આગળની પ્રોસેસ કરે એવી અમારી આશા અપેક્ષા છે.
આજે જેટકો કંપનીના સમગ્ર ગુજરાતના 1224 વિદ્યાર્થીઓને જે અન્યાય થયેલો છે એના માટે કેવડિયાથી આવેદનપત્ર આપવા આવ્યા છે. પરંતુ આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ જેલમાં છે, એમના વતીનું મેં આવેદનપત્ર સ્વીકાર્યું છે. એ આવેદનપત્ર ચૈતરભાઈને પત્ર દ્વારા અમે જણાવીશું અને ચૈતરભાઈએ ભલે જેલમાં છે પરંતુ અમે પત્ર વ્યવહાર દ્વારા પણ આનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું.
ક્યાંક ને ક્યાંક યુવાનોને આશા છે કે ચૈતર વસાવાને અમે રજૂઆત કરી છે અને અમે ક્યાંક ને ક્યાંક ન્યાય મળશે, કારણ કે જેટકોમાં જે પરીક્ષા લેવાઈ હતી એ રદ કરી દેવામાં આવી છે. કેટલાક સેન્ટર પર જે નિયમની અનદેખીના કારણે જે નિયમો પાળવામાં નહોતા આવ્યા તેને લઈને એ પરીક્ષા રદ થઈ છે, એટલે વિદ્યાર્થીઓ જે પાસ થયા હતા તે ક્યાંક ને ક્યાંક રજૂઆત કરવા પહોંચ્યા હતા. દેવેન્દ્ર વસાવાએ તેમને આશ્વાસન પણ આપ્યું કે અમે રજૂઆત અને જ્યાં સુધી બનશે ત્યાં સુધી અમે એમની માટે લડત પણ ચલાવીશું, તેવું આશ્વાસન પણ યુવાનોને આપ્યું છે. પરંતુ એ છે કે ક્યાંક ને ક્યાંક તેઓ દેડિયાપાડા પહોંચ્યા હતા, પોલીસ કસ્ટડીમાં છે હાલ તો ચૈતર વસાવા, છતાં પણ યુવાનોને જે ઉમ્મીદ છે ચૈતર વસાવાથી તે અહીં દેખાઈ આવે છે. સમાચાર અમે સતત અપડેટ કરતા રહીએ છીએ અને અમે આપને સતત સમાચારો બતાવતા રહીએ છીએ, તો નવજીવન ન્યૂઝ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.